ભુજ તાલુકામાં જ આશરે તેર હજાર જેટલા મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે, ત્યારે આજ રોજ ભુજ મામલતદાર કચેરી ખાતે તાલુકાના મતદારો સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જેમાં જણાવવામાં આવ્યું કે ચૂંટણી પંચ અને એસઆઈઆરની કામગીરી એકદમ એકપક્ષીય હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે, કારણ કે ગામના સરપંચ અને પૂર્વ સરપંચ ત્રણ જેટલાને પણ જો આ લોકો કાઢી નાખતા હોય અને એક બૂથ જ્યાં હજારો મતદાર હોય એમાં બસો સાહીઠ જણને કાઢી નાખવામાં આવે, એવી જ રીતે દરેક ગામની અંદર કોઈ ગામમાં ચારસો, કોઈમાં પાંચસો અને કોઈ એક બૂથમાં પચાસથી સાહીઠ નામ કાઢી નાખવામાં આવે. જ્યારે મામલતદારને આ બાબતે રજૂઆત કરી તો મામલતદારે કહ્યું કે આની ચકાસણી કરી અને પછી વિગત જાણશું અને ત્યારબાદ ફરી ચકાસણી કરવામાં આવશે. જ્યારે નાયબ મામલતદાર સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું કે આ ફોર્મ અમને રાત્રે કોઈ આપી ગયું હતું, તો આજે વાંધા અરજીના ફોર્મ છે એક સાથે કેમ આવ્યા અને જે લોકોએ વાંધા નોંધાવ્યા છે તે તમામ નામ ખોટા મોબાઈલ નંબર કે ખોટા ચૂંટણી કાર્ડ ખોટા છે તો એ લોકોના વાંધા કેમ લેવામાં આવ્યા? ખરેખર મામલતદારની જવાબદારી થાય છે કે આ તમામ ફોર્મની ચકાસણી કરી કે વાંધા કરનાર વ્યક્તિ કોણ છે, એ સાચો છે કે નહીં, એના મોબાઈલ નંબર, એના ચૂંટણી કાર્ડ સાચા છે કે નહીં. કોઈ પણ પ્રકારની ચકાસણી કર્યા વગર સીધા ગામ લોકોને મોકલી દેવામાં આવ્યા છે. ખરેખર આ ચૂંટણી પ્રક્રિયા ભાજપના કાર્યાલયથી થાય છે તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે, કેમ કે આમાં મેજોરિટી નેવું ટકા મુસ્લિમ મતદારને કાઢી નાખવામાં આવ્યા છે, જ્યારે દસથી વીસ ટકા જ અન્ય લોકો છે. પણ આ રજૂઆત કરવાનું કારણ એકમાત્ર એ જ છે કે ચૂંટણી પ્રક્રિયા એકદમ ભાજપના કહેવાથી થાય છે. પહેલાં કહ્યું ને હવે પણ કે શું આ સરકાર ચોર છે, મત ચોર છે અને લોકોનો હક છીનવી રહી છે, મતદાનનો હક છીનવી રહી છે. ખાલી ફક્ત ભુજ તાલુકાની અંદર જ તેર હજાર મતદારો જો કમી કરવામાં આવે તો આ કેટલું યોગ્ય કહેવાય? ફક્ત એક વ્યક્તિ જે વાંધા અરજી કરે છે તેને પાંચ ફોર્મ રજૂ કરવાના હોય છે. તેર હજાર વાંધા કોણે કર્યા એ પણ એક સવાલ છે અને જેને ખોટી માહિતી આપી છે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવું મામલતદારશ્રીને રફીકભાઈ મારા પ્રદેશ મંત્રીએ રજૂઆત કરી. અગર જો એ લોકો સરકારને ખોટી દિશામાં લઈ તેવા લોકો સામે જો ફરિયાદ કરવામાં નહીં આવે તો મામલતદાર વિરુદ્ધ પણ ફરિયાદ કરશું તેવી ચીમકી પણ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના આગેવાન રફીકભાઈ મારા દ્વારા આપવામાં આવી હતી. અને આ સાથે જ અન્ય આગેવાનમાં એચ એસ આહિર, વહાબભાઈ બચુ તેમજ અન્ય ગામના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
ના ના, રાતે નથી આયા, અલગ અલગ સમયે આયા છે.
બેને અમને વાત કરી, તમારા નાયબ મામલતદાર શ્રી વાત.
અરે બેનને નથી ખબર, એ અલગ અલગ સમયે ફોર્મ આવેલા છે.
સાહેબ, પ્રશ્ન એ છે,
બે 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 એક એક વ્યક્તિ પાંચ ફોર્મ વાંધા અરજી રજૂ કરી શકે.
હા હા હા
આ જેટલા વાંધા અરજી છે અમારા પાસે હમણાં જે અમારે ત્યાં ત્રણસો સાડા ત્રણસો, એમાં એકે વ્યક્તિનો ફોન નંબર સાચો નથી, નથી માણસને ઓળખતા.
સાંભળો સાંભળો, ફોન નંબર સાચો નથી.
એક એજન્ડા છે ને, મતલબ એજન્ડા છે ને ચૂંટણી પંચમાં.
સાંભળો, ના ના ના, તમે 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 એક મિનિટ સાંભળો, મારી વાત સાંભળો.
હા હા,
આ દરેક વાંધા જે જે બૂથમાંથી આવે છે, જે જે બીએલઓ મારફત કે ફોર્મ નંબર સાત આવે કોઈની જોડે, બીએલઓ જોડે રજૂ થાય, બીએલઓ કોઈને આપે અથવા મામલતદાર ઓફિસે એઈઆરઓ અથવા ઈઆરઓ કક્ષાએ રજૂ થાય. આ ફોર્મ બીએલઓ પછી ઓનલાઈન કરે, બીએલઓ એપમાંથી જે વાંધો લેનાર છે એનું એપિક નંબર સર્ચ કરે, આ એપિક નંબર.
સાહેબ, સાહેબ, પેન ડ્રાઈવ
વ્યૂહ રચના ઉપર જ છે, સ્વાભાવિક છે. તમારે સીતા રચના કરે પહેલા
અમારી જોડે સાંભળો
ની અંદર સાહેબ
તમારા પાસે સીતા ન રહે.
સાંભળો
આ સીતા તમારે આ આ તમે ક્લિયર કરીને પછી જ મોકલવાનું. તમારે અહીંયા ક્લિયર કરે પછી જ મોકલે.
તમે બીએલઓ આપ્યા શું કામ?
આ ચૂંટણી કાર્ડ નંબર બધું ખોટે ખોટું છે, નંબર મોબાઈલ નંબર ખોટા છે, બધાને ફોન કરે છે.
સાંભળો સાંભળો, એકેના કોઈના નામ નીકળશે નહીં આમાંથી.
નીકળવાની વાત જ નથી સાહેબ.
નીકળવાની વાત નથી. આ પબ્લિક પબ્લિકને હેરાન પબ્લિકને હેરાન કરવાની વાત છે ને, પબ્લિકને હેરાન કરવાની વાત છે, પબ્લિકને હેરાન.
તમે લીધા જ શું કામ? તમે ફોર્મ લીધા જ શું કામ? તમે ફોર્મ લીધા શું કામ? આ ભાઈ.
આપણું નામ લતીફ થાયા કેવર, ગામ નાના વનોરા, સરપંચ છું. નાના વનોરાનું સરપંચ છું. આપણું નામ કાઢી નાખ્યું છે ચૂંટણીમાંથી. આપણે પિસ્તાલીસ વારે ત્યાં આપણે ચૂંટણી કરી છે. હીરા મારા દફતર એ કાઢી નાખ્યા છે. આપણું નામ કાઢી છે, બે માણસને કાઢી છાડ્યા છે. પાછો ઉપ સરપંચ છે એના પણ નામ નીકળી ગયા છે. માજી સરપંચ છે એના પણ નામ નીકળી ગયા છે. બેસો ને અડસઠ નામ કાઢી નાખ્યા છે. આપણી માંગ છે કે શું કામ નીકળ્યા છે? આપણું સબૂત છે બરાબર, આપણા ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, કોને કેમ નીકળ્યા છે? બરાબર, કોને નામ કાઢ્યા છે એ આપણે માણસ કાપે. આજે મામલેદાર ઓફિસમાં રજૂઆત કરું છું. મામલેદાર ઓફિસમાં સાહેબ આવે એટલે એને રજૂઆત કરું.
રજૂઆત એસઆઈઆર સામે, ચૂંટણી પંચ સામે, જે કચ્છની અંદર, આખી ગુજરાતની વાત પણ કચ્છની વાત કરું તો કચ્છમાં પણ ખાસ ભુજ, એમાં ભુજ તાલુકાની જો વાત કરીએ, ભુજ તાલુકામાં તેર હજાર મતદારો કમી કરવામાં આવ્યા છે. કમી કેવી રીતે? એ લોકો નોટિસ આપવામાં આવી છે કે એ લોકોના નામ તમે નોટિસ આપી છે કે ભાઈ તમારા અહીંયા તમે રહેવાસી નથી, તમે એના આધાર પુરાવા દો. હવે નવાઈ ત્યારે લાગે, આટલા નામ તમે કમી કરો છો, બીએલઓ જો સર્વે કરીને જાય છે એના પછી કમી કરો છો. મારે એ નવાઈ લાગે છે કે ગામનો સરપંચ જે છે એ સરપંચ એની ઘરવાળીનું નામ નીકળવામાં આવે, ત્રણ ત્રણ પૂર્વ સરપંચ એનું નામ કમી કરવામાં આવે. એટલે આ કયું છે? આ કઈ એસઆઈઆર છે? એક જ એજન્ડો ચાલી રહ્યું છે. એવું નથી કે ફક્ત ને ફક્ત એક સમાજને ટાર્ગેટ, એવું નથી. નેવું ટકા મુસ્લિમ સમાજ તો દસ ટકા હિન્દુ સમાજના પણ કાઢી નાખવા પડે. કેવા જે એક્ટિવિસ્ટ વ્યક્તિઓ છે એ લોકોને પણ કાઢી નાખવામાં આવે છે. આ ફક્ત ને ફક્ત એક માણસોને, લોકોને હેરાન કરવાનો પ્રયાસ છે. એક બૂથમાંથી એક હજારના બૂથમાંથી બસો સાઠ જણા એક જ બૂથમાંથી કાઢી નાખવામાં આવતો, આ કેટલું યોગ્ય છે? આજે મામલતદારશ્રી પાસે રજૂઆત કરવા આવ્યા છીએ. મામલતદાર કહે છે કે ભાઈ આ ગામ મારામાં નથી આવતા, આ ગામ મારામાં આવે છે. ભલે ઠીક છે, આપના ગામમાં ઢોરી આવે છે, સુમરાસર આવે છે, કુનરી આવે છે, ધ્રંગ આવે છે, એ ગામમાંથી કેટલા નામ નીકળ્યા છે? એના રહેવાસીઓ પણ આવ્યા છે, એ લોકોના નીકળી ગયા છે નામ. એટલે ફક્ત ને ફક્ત એજન્ડો લોકોને હેરાન કરવાનો, પબ્લિકને હેરાન કરવાનો આ એક એજન્ડો ચાલી રહ્યો છે.
ફક્ત ને ફક્ત કેમ માણસો હેરાન થાય? આજે આ લોકો ગામના લોકો બિચારા સવારથી હેરાન છે, હજી મામલતદારશ્રી આવ્યા નથી. આજે બે અઢી કલાકથી રાહ જોઈ બેઠા છે. કેમ કે એ લોકોને શું છે કે આવશું તો જવાબ દેવું પડે, જવાબ દેવો તો એ લોકોને જે છે એ પ્રમાણે ચૂંટણી પંચ સામે રાહુલ ગાંધીએ જ્યારે અવાજ ઉપાડ્યો ત્યારે પણ કીધું, હજી કહીએ છીએ કે આ ચૂંટણી પંચ ચોર છે, કેમ કે આ લોકો લોકોને હેરાન કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એના બાબતે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ મામલતદારશ્રીને, અને આગામી દિવસમાં જો સુધારો નહીં થાય તો આંદોલન રૂપે અમે મોટી પાયે પણ આંદોલન કરીને રજૂઆત કરશું.